હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જવાના છે લુણસાપર. તો લુણસાપર જઈને મળીએ. આપણે રાજુલા આવી ગયા છીએ. તો આવડો રસ્તો છે ને એ ઉના વયો જાય ને આપણે આ બાજુ જવાનું છે આગળ લોટ પર, લોટ પર થઈને લુણસાપર. તો આ રસ્તો લુણસાપર જાય ને આ ડાયરેક્ટ ઉના. જોયું અમારા ગામડાની મોજ. વાહ ભાઈ વાહ. હવે આવડા લોકો હાલીને જાય છે લુણસાપરિયા દાદા. તમે જોવો ને તો બધા લોકો હાલ્યા જ જાય છે. અમે લુણસાપર ભોગી ગયા છે અને જો અમને માયલા જાય છે. જોવાની આ પર પાણીનું. આપણે એકવાર આવી ગયા હતા કાં નથી તઈ પણ આઠમ ટુકડા નતા આવ્યા કે આપણે તો આવ્યા હતા દિવાળી ઉપર ને અત્યારે જઈએ છીએ. અમારે મહારાજ છે, મહારાજ.
આવો આવો નરેશભાઈ.
હા બસ એમ.
આવો નરેશભાઈ આવો, લ્યો.
જવાની છે ને મેળો. જવાનું છે ને જમાવટ. સતી આ બાજુ વહી આવો આપણે થોડા.
કેમ લાગશે? મજા આવશે?
મજા તો આવશે જ ને, પબ્લિક.
આમ જોવાની અહીંયા લગભગ કેમ કે આજુબાજુ ગામડાના બધાય લગભગ આ લુણસાપુરિયા દાદા આવે છે. કેમ કે આ નાગપાંચમ છે ને, નાગપાંચમ જ કહેવાય. કેમ કે તઈએ લોકો અહીંયા હમા એની પબ્લિક હાલીને તો દુનિયાને આવશે. કેમ કે આ જેટલા છે ને આજુબાજુના ગામડાના એ બધા હાલીને જ આવશે. કેમ કે દસ પંદર વીસ કિલોમીટરથી અંદર હાલીને આવે. જો આપણે શ્રીફળ લઈ લીધું છે, આગળ શ્રીફળ વધારીને પછી દાદાના દર્શન કરવા જઈએ, બરાબર ને? સાની પ્રસાદી
પ્રસાદી તો લેવી પડે ને સાની.
વાહ ભાઈ, આ તો દર્શન કરવામાં બહુ ટ્રાફિક. હા એ આ કાચબાન હતા માછલા ધરાઈ ગયા લાગે. જો જો ની પણ તો હવે જઈ પ્રસાદી લેવા. લેવી ને પ્રસાદી?
હાલો,
હાલો તો જઈ. જો ને પ્રસાદીમાં છે આ વાંધો, એ પ્રસાદી લે છે, બરાબર ને? પ્રસાદી લઈ લઈ. હા, ચાલુ કરી દીધું છે, હવે આપણે ચાલુ કરીએ. આમ જો ને અહીંયા દુકાન હોત કે
વાળનું તેલ, દાદરનો મલમ, પગના દુખાવાનું તેલ, ખીલના સાબુ, વાળનું તેલ, ખરતા વાળનું તેલ.
જો ને.
અમારો તો વિડીયો ઉતારો ભાઈ, આવું હોય કઈ?
હા જો ને, હા જો ને.
હા બસ એમ. દાદરનો મલમ, પગના દુખાવાનું તેલ, ખીલના સાબુ, ડાઘાના સાબુ, આદિવાસી તેલ, રોનક આદિવાસી તેલ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હો હો. જો ને છે ને જમાવટ, જો ને
બ્લોગ બનાવે.
આમનો ઉતારું. હાલ એ ક્યાં છે? હવે હું કે છો બોલ.
આ અહીંયા પપ્પા, અહીંયા મેળો હતો એ મને ખબર નથી.
આગળ કહું ને, અમને એમ નથી ખબર. અમે તો છે ને લુણસાપુરિયા દાદાને દર્શન કરવા આવ્યા હતા ને અહીંયા આવી દુકાનો ને હોય એ તો મને મને નથી ખબર. હજી તો હાથે આટા જ મારવાના છે આગળ. જો તમે જો બધે આટા જ મારવાના છે. આ બધું આ બધું જો ને છે ને. હે આવું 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 જો ને આ બતકાન જો ને છે ને. તને આ પાણીપુરી નાસ્તાનું બદામ શેક ગુરુદેવ વાળા હો. તને આ કટલેરી મળે જો જો ને આપણે થોડાક ઊંધા એટલે આ બધું હાલવાનું છે. હાલો ભાઈ દસ દસ રૂપિયામાં
પપ્પા, ભગવાનની સખી, ભગવાનની સખી.
હે હાલો તો ત્યાં જોવા જાય. હા જોવાની. હાલો આ બાજુ જોવાની, જોવાની કૂપડા તગારા. એટલે આ સારું છે સતી ને. હાલો આ બાજુ આમાં બધા આટા જ મારવાના છે, બરાબર? આપણે કાંઈક લેવું છે.
દોઢસો ના બે ટુવાલ, સો ના બે, દોઢસો ના બે દુપટ્ટા, દોઢસો ના બે, એસી ના ડબલ ના બ્લેન્કેટ પાંચસો.
રમકડા જોવો તો ખરા. ચશ્મા લેવો તારે? હે કેમ રમકડા અને દાદા તો આમ તો ને આ છોકરો જોવાની છે ને હતું સંપલ હો.
ના રે ના,
હાલો ભાઈ ચંપલ દે, આટા જ મારો.
કેવડું મોટું ટ્રક
જોની આ ટ્રક જોવાની કવડ્યું છે.
એવડું છે. હાથ હાથ જેટલું એવડું છે.
હે કવડ્યું જોની
હાલો, અરે ઓલી હજાર રૂપિયાની ગાડી હો મોટી.
જોની ડિનર સેટ ને. એટલે ભાઈ જાજુ લાવ્યો તો તો ખરા. આ ફૂલનું જો, હા જો ને ફૂલ
કાંટા છે હોય, કાંટા છે.
આ મસ્ત છે.
આ ફૂલદાનીનું સો રૂપિયાનું છે.
ગમે એ લ્યો ભાઈ. હે આ સ્પિનર છે ભાઈ? હે ભાઈ, સ્પિન શું છે એનું? લેવું છે એટલે સ્પિનર?
હા,
હે, મોટું લેવું કે નાનું?
નાનું મીડિયમ.
એને કહેતા મોટું લઈ લે ને, બરાબર જોઈએ.
મોટો એના હાથમાં થોડું આવે.
હા, હું ન અરે હા ભાઈ, આગળ ફેરવી દે. હા, એ વાત સાચી, હાથમાં ફરશે નહીં નથી. સતી, તારી વાત સાચી છે હો.
તો પછી
લે ને, આમ કર ને.
એમનો આમ.
એલા વાહ.
કયું ગમે?
હા.
હા, અરે આવડ્યા જો, આવડું આ ભાઈ જો. હા હા, એ ખુશિયાર લઈ લેવું.
ના, ઈયન પાસે બે ત્રણ.
હાલો હાલો, સ્પિન. હે, તારે જાવું?
નહીં નહીં
તું હાલે નહીં, પૂછ તો. આ બેન, આવડો હાલે? હે, જાવું છે?
નહીં
હે, મજા આવશે
નહીં નહીં.
મારને ઠેકડા. હે એ તને આવડે? જો આ ભાઈ, જો આ રમે એમ તો, જો એમ.
એટલે આ તો પાછું આવી જાય, આ તો પાછું આવી જાય.
હે, આને તો આવડતું ને, સમજો ને. જો આ લીધા જેવું છે. તું લેતો સાથે. બસ આજ માટે એટલું જ હતું. જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાનું ભલું કરે. જય માતાજી.